નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું પહેલું પ્રકરણ છે સમય સંખ્યાઓની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું સમય સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું પહેલું પ્રકરણ સમય સંખ્યાઓ. તો અહીં આપણે પહેલાં ખાલી જગ્યા છે એ વિકલ્પમાંથી પસંદ કરવાની છે. તો પેલું છે માઇનસ અગિયારના છેદમાં પાંચ ગુણ્યા એનો જવાબ આવશે બી માઇનસ અગિયારના છેદમાં પાંચ. ત્યાર પછી બીજાનો જવાબ આવશે એ જીરો. ત્રીજાનો જવાબ આવશે ડી ક્રમનો નિયમ. ચોથાનો જવાબ આવશે સી માઇનસ સાતના છેદમાં પંદર. પાંચમાનો જવાબ આવશે સી સમય. ત્યાર પછી છઠ્ઠાનો જવાબ આવશે સી એકના છેદમાં બે. સાતમાનો જવાબ આવશે ડી ત્રણ. આઠમાનો જવાબ આવશે ડી બી અને સી બંને. નવમાનો જવાબ આવશે ડી એક પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. દસમાનો જવાબ આવશે બી એ આવશે. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું વિધાન છે ખોટું, બીજું વિધાન પણ ખોટું, ત્રીજું વિધાન ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું અને પાંચમું વિધાન છે એ સાચું છે. ત્યાર પછી નીચેની ગાણિતિક ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. તો પેલું છે એમાં જો સરવાળાનો ક્રમ છે એ બદલાણો છે, ત્રણના છેદમાં અગિયાર, તો અહીંયા પાછળ ત્રણના છેદમાં અગિયાર ગયો, તો સરવાળાનો ક્રમ બદલાણો છે એટલે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ. ત્યાર પછી બીજામાં તમે જો પહેલા બેનું પેલું અલગ છે, બીજા અને ત્રીજાનું જૂથ છે, તો પછી શું કર્યું બરાબર પછી તો પહેલાનું અને બીજાનું જૂથ બનાવ્યું, ત્રીજું અલગ છે અને વચ્ચે સરવાળા નિશાન છે એટલે સરવાળા માટે જૂથનો નિયમ. ત્રીજામાં તો કે એકના છેદમાં પાંચ વત્તા ચારના છેદમાં સાત એનો સરવાળો છે અને એક જૂથ છે, બરાબર. પછી ત્રણના છેદમાં બે છે એનો આપણે અંદર ગુણાકાર કરીએ તો બબેના બે જૂથ બન્યા એટલે ગુણાકાર માટે વિભાજનનો નિયમ. ત્યાર પછી ચોથો છે સમય સંખ્યાઓનો યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ કરી આપો. તો બેના છેદમાં નવ વત્તા સાતના છેદમાં નવ અને પાંચના છેદમાં અગિયાર વત્તા છના છેદમાં અગિયાર, એટલે આપણે છેદ સમાન છે એનું જૂથ બનાવ્યું. તો બે વત્તા સાત એટલે નવના છેદમાં નવ વત્તા અગિયારના છેદમાં અગિયાર એટલે એક વત્તા એટલે કેટલા વધશે બે. નવ નવ ઉઠશે અને અગિયાર અગિયાર ઉઠશે એટલે એક વત્તા એટલે બે.
ત્યાર પછી અહીંયા આપણે છેદ ઉડાડીએ, ત્રણ ત્રણ કેન્સલ થાય એટલે ત્રણ દુ છ, એટલે તેરના છેદમાં છ. અહીંયા છેદ ઉડાડે સાતના છેદમાં છ, એટલે સાત વત્તા તેર એટલે વીસના છેદમાં છ. ત્રણના છેદમાં સાત ભાંગ્યા નવના છેદમાં ચૌદ, ભાંગ્યા છે ગુણ્યા કર્યા ચૌદના છેદમાં નવ, એમાં છેદ ઉડાડે સાત બે ચૌદ, ત્રણ ત્રણ ગયા એટલે બેના છેદમાં ત્રણ, બેના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ દસના છેદમાં ત્રણ, એટલે ત્યાં છેદ ઉડાડી એટલે ચારના છેદમાં ત્રણ, છેદ હરખા છે એટલે છના છેદમાં ત્રણ એટલે બે મળશે. ત્યાર પછી પાંચમો, સમય સંખ્યાઓ બાદબાકીની ક્રિયા માટે ક્રમનો ગુણધર્મ ધરાવે છે કે નહીં તે નીચેની સંખ્યા માટે ચકાસો. બરાબર, ડાબી બાજુ બરાબર જમણી બાજુ, આ રીતનું. ડાબા પંદર ઓછા ચૌદ એટલે એકના છેદમાં પાંત્રીસ અને ચૌદ ઓછા પંદર માઇનસ એકના છેદમાં પાંત્રીસ. ડાબા not equal to જબા, ક્રમનો ગુણધર્મ જળવાતો નથી. પ્રશ્ન છ, માઇનસ એકના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા નવના છેદમાં સાત. તો અહીંયા આ રીતનો દાખલો બનશે. છેદ ઉડાડશો એટલે માઇનસ પંદરના છેદમાં ચૌદ અને જમણી બાજુમાં આ રીતનું થશે એટલે માઇનસ પંદરના છેદમાં ચૌદ. આમ ડાબી બાજુ બરાબર જમણી બાજુ, ગુણાકાર માટે જૂથનો નિયમ જળવાય છે. અહીંયા તમે ગુણાકાર કરો તો માઇનસ ચોવીસ, આઠ તેરી ચોવીસ થાય અને પાંચનો અંદર ગુણાકાર કરો તો પાંચ એક્સ ઓછા પચીસ, તો એક્સ બરાબર પાંચનો લઈ શકે, કારણ કે એક્સ બરાબર પાંચ મૂકીએ તો છેદ જીરો થઈ જાય એટલે પદ અવ્યાખ્યાયિત થઈ જાય છે. હવે આ મિત્રો જાતે કરવાનું છે, તો આ એક રમત છે. તમારી પાસેના કાર્ડ પરની સંખ્યા, તમારા મિત્ર પાસેના કાર્ડ પરની સંખ્યા, બંને કાર્ડ પરની સંખ્યાનો સરવાળો કરવાનો છે અને કાર્ડની અદલા બદલી કરતા બરાબર મળતી સંખ્યાનો સરવાળો કરવાનો છે. તો એ મિત્રો અહીં આપણે લખેલું છે. તો મિત્રો આ તો આપણું ધોરણ આઠ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીના પહેલા પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.